મને પીડા એ છે કે પ્રકાશભાઈ સવાલ ઉઠાવે અને આમ આદમીના કાર્યકરો એ પ્રશ્ન ઉઠાવ્યા પછી મને શું કામ ફોન કરીને કહે છે? રાતના સાડા બાર વાગ્યા સુધી આમ આદમીના પાર્ટીના કાર્યકરો મને ફોન કરીને મને હુવા નથી દેતા કે તમે પ્રકાશભાઈને શું કામ આ પ્રશ્ન પૂછાયો? તો મારા આંદોલનમાં પ્રકાશભાઈ હોય છે એમ પ્રવીણભાઈ રામે હોય છે, મારા આંદોલનમાં રાજુ કરપડાઈ હોય છે, મારા આંદોલનમાં સાગર રબારી એ હોય છે.
ગુજરાતમાં હવે દિન પ્રતિદિન આમ આદમી પાર્ટી સક્રિય બનતી જાય છે. આમ આદમી પાર્ટી અત્યારે બે અભિયાન ચલાવી રહી છે. એક તો ગુજરાત જોડો જનસભા અને બીજું છે ઘેડ બચાવ યાત્રા. આપણે જોઈ રહ્યા છે કે ઘેડ બચાવ યાત્રામાં આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, અલગ અલગ જિલ્લાઓમાં જઈને સભા ગજવી રહ્યા છે. એમાં લોકોને આહવાન પણ કરી રહ્યા છે કે તમારા બધાની આત્મા જગાડો અને આમ આદમી પાર્ટીમાં આવવાનું આહવાન પણ કરી રહ્યા છે. થોડાક સમય પહેલા આપણે જોયું હતું કે પ્રવીણ રામ હોય કે પછી gopal italia હોય, મનોજ સોરઠિયા હોય, એમની પાર્ટીના ઘણા ખરા જે નેતાઓ છે એ સભા સંબોધતા હોય છે અને સભા વખતે આમ આદમી પાર્ટીને ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે. વાત પહેલાથી કરવી છે, મોરબીમાં જ્યારે ઈશુદાન ગઢવી જ્યારે સભા ગજવતા હતા ત્યારે ઈશુદાન ગઢવીને પ્રશ્ન પૂછવામાં આવ્યો, ત્યારે ઈશુદાન ગઢવીને પ્રશ્ન પૂછનારને લાફો ઝીંકી દેવામાં આવ્યો. થોડાક સમય પછી એવું ખબર પડી કે ભાઈ જે લાફો ઝીંકનાર છે આમ આદમી પાર્ટીના જ કાર્યકર છે. એના સિવાય વિસાવદરના ધારાસભ્ય gopal italia જ્યારે રાજકોટમાં સભા સંબોધતા હતા ત્યારે ગોપાલ ઇટાલિયાને પ્રશ્ન પૂછ્યો, ત્યારે ગોપાલ ઇટાલિયાએ પ્રશ્ન પૂછનારને એ પ્રશ્નનો જવાબ તો ન આપ્યો, પરંતુ એમણે એવું કહ્યું કે આ બધા જ ભારતીય જનતા પાર્ટીના માણસો કદાચ હોઈ શકે, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાંચ હજાર એમના ખિસ્સામાં મૂકે અને પછી આ અહીંયા આવીને અમને પ્રશ્ન પૂછે. gopal italia સાથે સાથે એમને એવું પણ કહ્યું કે એક કામ કરો, જે લોકો પ્રશ્ન પૂછે છે એને હું દસ હજાર રૂપિયા આપું છું, તમે જઈને સી આર પાટીલને પૂછો કે ટીઆરબી અગ્નિકાંડ જે થયો રાજકોટમાં એના જે આરોપીઓ છે તમે એમને કઈ જેલમાં મૂક્યા છે. સાથે સાથે એમને એવું પણ કહ્યું કે તમે હર્ષ સંઘવીને જઈને પૂછો કે ગંભીરા બ્રિજ બિસ્કિટના જેમ તૂટી પડ્યો તો એ આરોપીઓને તમે કયા જેલમાં રાખ્યા છે. એમ કરીને જે ટીકા ટિપ્પણી, આક્ષેપ પ્રતિ આક્ષેપ છે આમ આદમી પાર્ટીએ ભારતીય જનતા પાર્ટી પર કર્યા. ગઈકાલે પણ એક વિડીયો વાયરલ થયો જ્યાં એક વ્યક્તિ, જે હવે વિડીયો વાયરલ થયો, ફોટો વાયરલ થયો, એ વ્યક્તિ કોંગ્રેસમાં હોય તેવું સામે આવ્યું છે. પાલ આંબલિયા અને વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સાથે ફોટો વાયરલ થઈ રહ્યો છે. સાથે સાથે રાજકોટમાં ગઈકાલે એક પ્રશ્ન પૂછવામાં આવ્યો, gopal italia જ્યારે સભાને સંબોધતા હતા ત્યારે એક ભાઈ આવીને ગોપાલ ઇટાલિયાને પૂછે છે કે ભાઈ તમે કેમિકલયુક્ત પાણી હજી છોડાઈ રહ્યું છે એ મુદ્દા પર કોઈ જવાબ આપતું નથી. એ ભાઈ જે છે પ્રશ્ન પૂછનાર છે એ કહેવાય કે કોંગ્રેસી હોય તેવું સામે આવ્યું છે. હવે પાલ આંબલિયાએ આના પર ચુપ્પી સાધી હતી, પરંતુ હવે તેમનું સ્પષ્ટીકરણ અને નિવેદન સામે આવ્યું છે એ ભાઈને લઈને ખાસ. હવે પાલ આંબલિયા શું કહી રહ્યા છે સાંભળો આ વિડીયોમાં.
આ પ્રકાશભાઈએ ગઈકાલે એ સભામાં ગોપાલભાઈને પ્રશ્ન પૂછ્યો કે આ લાલ પાણી બાબતે, એટલે લાલ પાણીનું ઉદ્ભવ સ્થાન છે એ ભાટ ગામને જે છે એ પ્રકાશભાઈ જે ગઈકાલે વાત કરતા એના પરથી સમજાયું કે એ લાલ પાણીવાળો પ્રશ્ન અથવા તો એનું ઉદ્ભવ સ્થાન ભાટગામને એ બધું ગોપાલભાઈ ઇટાલિયાની વિધાનસભા મત વિસ્તારમાં આવે છે. એટલે અને એ માણસે હવે મારે આ તમે કહ્યું છે એટલે હું તમને કહું છું, પ્રકાશભાઈ જલ્લુ એ ગોપાલભાઈની વિધાનસભાની ચૂંટણીમાં ખૂબ મહેનત કરી છે. ત્યારે ભાઈ ગોપાલભાઈએ જે સહકારી મંડળીવાળો પ્રશ્ન ઉઠાવ્યો એ પ્રશ્નમાં પ્રકાશભાઈ જલ્લુ એમની હારે ગયેલા છે, મુદ્દાઓ લઈને એમની પાસે ગયેલા છે. પણ મને એ પીડા નથી, મને પીડા એ છે કે પ્રકાશભાઈ સવાલ ઉઠાવે અને આમ આદમીના કાર્યકરો એ પ્રશ્ન ઉઠાવ્યા પછી મને શું કામ ફોન કરીને કહે છે? મારી પીડા અને પ્રશ્ન આ છે. કાલે રાત્રે પ્રકાશભાઈએ પ્રશ્ન ત્યાં ઉઠાવ્યો તો તમારે પ્રકાશભાઈને કહેવાનું હતું. રાતના સાડા બાર વાગ્યા સુધી આમ આદમીના પાર્ટીના કાર્યકરો મને ફોન કરીને મને હુવા નથી દેતા કે તમે પ્રકાશભાઈને શું કામ આ પ્રશ્ન પૂછાવ્યો? મેં પૂછાવ્યો જ પ્રશ્ન? તમારી પાસે સાબિતી છે કંઈ? પ્રકાશભાઈ મારા મિત્ર છે, એમાં હું કોઈ કાળે ના ના પાડી શકું, પણ પ્રકાશભાઈ પ્રવીણભાઈ રામનાય મિત્ર છે, ગોપાલભાઈનાય મિત્ર છે અને મારા ભેગા આંદોલનોમાં બહુ બધા આંદોલનોમાં પ્રકાશભાઈ મારા ભેગા હોય છે. તો મારા આંદોલનમાં પ્રકાશભાઈ હોય છે એમ પ્રવીણભાઈ રામે હોય છે, મારા આંદોલનમાં રાજુ કરપડાઈ હોય છે, મારા આંદોલનમાં સાગર રબારી એ હોય છે. એકાદી જગ્યાએ ગોપાલભાઈ ઇટાલિયાના અમે બંને સાથે હતા. તો એનો અર્થ એવો થોડો થાય કે પ્રશ્નો મેં ઊભા કરાવડાવ્યા છે. એટલે મારી જે પીડા છે એ આ છે કે તમને આમ આદમી પાર્ટી આજ દી સુધી તમે બધાને પ્રશ્ન પૂછતા તો તમને સારું લાગતું, આજે તમને કોઈ સવાલ કરે છે તો તમે મને ફોન કરીને એમ કહો છો રાતના સાડા બાર વાગ્યા સુધી, કાલે ઓછામાં ઓછા તેર ફોન આવ્યા છે કે પાલભાઈ તમે શું કામ અમને પ્રશ્ન પૂછાવડાવો છો, પાલભાઈ તમે આને શું કામ પ્રશ્ન પૂછાવડાવો છો, તમારી મરજી વગર આ પ્રશ્ન પૂછી જ ના હગે. પ્રકાશ મને પૂછીને ગયો છે? પ્રકાશને મેં કહ્યું છે? પ્રકાશને મેં મોકલો છે? મારા ભાઈ, આ ઘેડવાળી જે પ્રવીણભાઈ રામ લડાઈ કરે છે, આ હવે આજે તમે મને પ્રશ્નો પૂછ્યા એટલે કહું છું, એ ઘેડના પ્રશ્નો માટે, ઘેડની લડાઈ માટે આખે આખા ઘેડના તમામ ગામોમાં ફરી અને આખું ગ્રાઉન્ડ ઊભું કરી અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓને મેં આમંત્રણ આપ્યું હતું, સ્ટેજ આપ્યું હતું કે આવો આપણે ભેગા થઈને લડીએ.
મેં અત્યાર સુધીમાં સિંગલ વાર એક શબ્દ નથી કહ્યો. બીજું, આજે હું તમને કહું છું, ઘેડ લડાઈ મારી દિલની લડાઈ છે, રાજકીય લડાઈ નથી. ઘેડના લોકોની પીડા હું જાણું છું, મારે એમાં રાજકારણ નથી કરવું. અને કોઈ વિડીયો ના જોયો તો હજી પચીસ ઓક્ટોબર બે હજાર ચોવીસનો વિડીયો જોઈ લેજો, ઘેડનો મારું ભાષણ જોઈ લેજો. એમાં મેં બહુ સ્પષ્ટ કહ્યું છે કે હું આજીવન અહીંયા વિધાનસભા લડવા નથી આવવાનો. ત્યારે ઈસુદાનભાઈ ગઢવીએ મને એવું કહ્યું હતું કે પાલભાઈ, આવું જાહેર મંચ ઉપરથી કોઈ દિવસ ભાષણ ના કરાય, ભવિષ્યમાં કોઈક દી પરિસ્થિતિ બદલે, લડવાનું આવવાનું થાય તો. મેં કહ્યું નહીં તો હું ઘરે બેસી જઈશ, એવું જરૂરી થોડું છે વિધાનસભા અહીંયાથી જ લડાય છે. મારે ઘેડમાં રાજકારણ નથી કરવું. બાકી તો પ્રવીણભાઈએ જે દિવસે આ પદયાત્રા ચાલુ કરી તે દિવસે હું કહી શકતો હતો કે હવે ઘેડમાં આંદોલનનું પરિણામ આવી ગયું, સરકારે પંદરસો કરોડ મંજૂર કરી દીધા છે, એ યોગ્ય જગ્યાએ વપરાય નથી વપરાતા, એ ખાલી આપણે લડાઈ કરવાની છે, એમાં પદયાત્રા કરવાની જરૂર જ નથી. અને પદયાત્રા રાજકારણ કરવા માટે આપણે ના કરાય, આવું હું કહી શકતો હતો. હું તો એક શબ્દ નથી બોલ્યો, એક શબ્દ નથી બોલ્યો. બાકી તો તમે એ આવેલા પરિણામ ઉપર રાજકારણ કરવા જ નીકળ્યા છો, પણ નથી બોલ્યો હું. એવી જ રીતે બીજું ઉદાહરણ આપું તમને. આજથી ત્રણ મહિના પહેલાં તમે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ અહીંયા દેના બેંકને બરોડા બેંકને બધાની તાળાબંધી કરી હતી. હવે એમાં હાઈકોર્ટમાં લડાઈ લડ્યા છીએ અમે, હાઈકોર્ટનો આદેશ લઈ આવ્યા છીએ અમે. એના કારણે માણાવદર વંથલી તાલુકાના ખેડૂતોને પાક વીમો મળ્યો છે અમારા કારણે. હવે એમાં દેના બેંક અને બેંક ઓફ બરોડા જે મર્જ થઈ અને એના કેટલાક ખેડૂતોનો પ્રશ્ન હતો, એ ખેડૂતોના મને ફોન આવતા હતા. એટલે મેં એને કહ્યું આપણે આની લીગલ પ્રોસિજર કરી રહ્યા છીએ. અને એ લીગલ પ્રોસિજરમાં જેવી રીતે ખબર પડી કે એકત્રીસ તારીખ સુધીમાં આના પૈસા મળી જવાના છે, એટલે વીસ તારીખે તમે તાળાબંધી કરી. હવે પરિણામ જ જેનું આવી ગયું છે, જેની ખબર જ છે કે એકત્રીસ તારીખ સુધીમાં ખેડૂતોને પૈસા મળી જવાના છે. હવે ત્યાં સુધીની લડાઈ અમારી અને તમે તાળાબંધી કરીને જસ ખાટી લ્યો છો. મેં સિંગલ એક માણસ આમ આદમીનો પાર્ટીનો ગયો કે મેં એને ફોન કરીને કહ્યું તમે આવું શું કામ કર્યું? સિંગલ માણસ બતાવો, સિંગલ માણસ કે મેં એને મેં અથવા તો અમારા કોઈ કાર્યકરે ફોન કરીને કહ્યું હોય કે આ લડાઈ તો અમારી હતી, અમારી લડાઈ ઉપર તમે ચડી બેઠા છો, પરિણામ અમે લઈ આવ્યા છીએ, એના ઉપર તાળાબંધી કરીને તમે જસ ખાટવા નીકળ્યા છો, આવું આમ કહ્યું છે? એક જગ્યાએ કહ્યું છે? જેવી રીતે ઘેડમાં લડાઈ તો આખે આખી લડ્યા છીએ, પણ સિંગલ ટાઈમ અમે કહ્યું છે? હજી એનાથી આગળ જઈને કહું, મેં દ્વારકા જિલ્લાની અંદર સાની ડેમ ખાતે મારો પદગ્રહણ સમારોહ ગોઠવો, ત્યાંથી મેં ત્રણ ડેમ દ્વારકા જિલ્લાના રેટા કાલાવડ, વંગડી અને સાની, આ ત્રણ ડેમની લડાઈ કરવાની મેં જાહેરાત કરી. આ જાહેરાત કર્યા પછી તમે આમ આદમી પાર્ટીવાળા બધા જ ભેગા થઈ અને વંગડી ડેમ, અહીંયા મેં એવું કહ્યું હતું કે નહીં થાય તો હું જલ સત્યાગ્રહ કરી, તો તમે આમ આદમી પાર્ટીવાળાએ બધાય ભેગા થઈ અને વંગડી ડેમ ઉપર જલયજ્ઞનો કાર્યક્રમ કર્યો. તો ભાઈ વંગડી ડેમનો પ્રશ્ન અઠ્યાવીસ વર્ષથી છે, સાંભળજો, ખાસ સાંભળજો, અઠ્યાવીસ વર્ષથી વંગડી ડેમનો પ્રશ્ન છે. અને વંગડી ડેમના નીચેના જે ગામો આવે, લાભાર્થી ગામો, એમાં તમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવીનું ખુદનું ગામ આવે છે. ઈસુદાનભાઈ ગઢવી જ્યારે આમ આદમીમાં નહોતા, એ વી ટીવીના એન્કર હતા, ત્યારે મેં, દેવુભાઈ ગઢવીએ, ગિરધરભાઈ વાઘેલાએ આ બધા ખેડૂતોને ભેગા કરીને ઈસુદાનભાઈ આગળ અમે બે વખત લઈ ગયેલા છીએ. રાત્રે દસ દસ વાગે ઈસુદાનભાઈની મિટિંગ કરાવેલી છે. તો આમ આદમીના પ્રશ્નમાં મારે ઉઠાવવો જોઈએ કે ઈસુદાનભાઈએ ઉઠાવવો જોઈએ? અત્યાર સુધીમાં આમ આદમી પાર્ટીએ આ કેમ ના ઉઠાવ્યો? જેવું મેં વંગડી ડેમને યાદ કર્યો એટલે તરત તમે પાછળ લગી ત્યાં આવી ગયા. એનાથી આગળ જઈને વાત કરીએ તો દ્વારકાનો નેશનલ હાઈવે છે, એની લડાઈ તો હું, દેવુભાઈ ગઢવી, ગિરધરભાઈ વાઘેલા અમે લડ્યા છીએ, આંદોલનો અમે કર્યા છીએ, કોર્ટમાં અમે લડ્યા છીએ. અને એમાં ઈસુદાનભાઈ અને ટીમ સોનાઈડી, નંદાણા જે કાર્યક્રમો કર્યા, કંઈ વાંધો નહીં, તમે ભલે કરો, ભલે કરો, તમે ખુશીથી કરો, તમે રાજકીય પાર્ટી છો, તમારે કાર્યક્રમ કરવા જોઈએ. પણ અમે એકે વખત એમ કહ્યું કે તમે આ શું કામ કરો છો? સોનાઈડી તો મારું એકદમ બાજુનું ગામ છે, સિંગલ ટાઈમ ત્યાં મારા પાંચ માણસોએ આવીને તમને ડિસ્ટર્બ કર્યા ખરા? અને તમારા આ રોડ ઉપરના કાર્યક્રમ કરવાથી થયું એ કે અમારે જે વાડીએ જવાના અમુક અમુક જગ્યાએ રોડમાંથી ઓલું ડિવાઈડર વચ્ચેથી તોડેલું હતું, ત્યાં લોકો લોખંડની ઓલી પાઇપો નાખી ગયા છે. હવે એ બંધ થયું તમારા આંદોલનથી. તેમ છતાંય અમે એમ કોઈને એમ નથી કહ્યું. બાકી મારે રાજકારણ જ કરવું હોત તો તો હું અહીંયા જ એ જે તૂટેલી ઓલી લાઈનો છે જ્યાં નાખી ગયા છે ત્યાંથી હું ફેસબુક લાઈવ થઈને કહી શકતો હતો કે આ ઈસુદાનભાઈના પ્રતાપે કે આમ આદમી પાર્ટીના પ્રતાપે આ થયું છે. એટલે તમને કોઈ પ્રશ્ન પૂછે તો એ પાલભાઈએ પ્રશ્ન પૂછાવ્યા? તમારી સભામાં કોઈ માણસ આવે તો એ પાલભાઈએ માણસોને મોકલા? અંદર તો તમે જો. સૌથી મોટી વાત ગોપાલભાઈ, આજે તમે કાલે રાતના બાર વાગ્યા સુધી મને હુવા નથી દીધો, ફોન કર્યા એટલે આજે હું તમને કહું છું, અત્યાર સુધીમાં સિંગલ ટાઈમ નથી કહ્યું. gopal italia ખેડૂતોના નામે ખેડૂતોના નામે ચૂંટણી જીતા.
હું ગોપાલભાઈને પૂછવા માગું છું, અમે આજે આમ આદમી પાર્ટીમાં જેટલા લોકો છે એ બધાને જવાબ દેવાની છું. ગોપાલભાઈ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ હતા ત્યારે એને ખેડૂતો યાદ નહોતા? ત્યારે પાક વીમાનો પ્રશ્ન નહોતો? ત્યારે જમીન માપણીનો પ્રશ્ન નહોતો? ત્યારે ખાતરનો પ્રશ્ન નહોતો? ત્યારે ગોપાલભાઈએ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે રાજ્ય સરકારમાં એક કાગળ લખ્યો છે ખરો? એટલે મારી હારે કોઈક આંદોલનમાં આવતો માણસ હોય એટલે તમે મારી ઉપર એનો બ્લેમ નાખી દ્યો છો કે આ પાલભાઈએ કરાવ્યું. મારે કરાવ્યું હોય તો કરાવવું હોત તો મેં તમને આટલા ઉદાહરણો આપ્યા, આ બધાયમાં હું તમને ડિસ્ટર્બ કરી શકતો હતો, આવીને પ્રશ્ન પૂછી શકતો હતો કે હવે તમે હું કામ આવ્યા, આજ દી સુધી ક્યાં ગયા હતા? પ્રવીણભાઈ રામે પદયાત્રા ચાલુ કરી ત્યાં જઈને ડાયરેક્ટ હું જઈને ઊભો રહી શકતો હતો. મને તો ઘેડના કેટલાય લોકોએ ફોન કરીને કહ્યું કે પાલભાઈ, આ આપણી મહેનત ઉપર આ લોકો ઉપર આવીને બેસી ગયા છે, આપણી મહેનત ઉપર આ લોકો શું કહેવાય આખે આખો જસ ખાટવા આવી ગયા. એક એક બાપા છે, એણે એમ કહ્યું કે આ લીંબડ જસ ખાટવા આવ્યા છે. મેં એ બાપાને એમ કહ્યું હતું કે બાપા, જે માણસ લડાઈ કરે, જો લડાઈ કરે તો સરકાર સતત ક્યાંક ને ક્યાંક દબાઈ રહીએ. હું અત્યારે કોંગ્રેસનો જિલ્લા પ્રમુખ છું, અહીંયા મને બહુ બધી પાર્ટી અત્યારે જવાબદારીઓ આપે છે, એટલે હું કદાચ ઘેડમાં નથી આવી શકતો, તો કંઈ વાંધો નહીં. પ્રવીણભાઈ રામ જે સવાલ ઉઠાવે છે, ત્યાંથી જે એ પદયાત્રા કરે છે, તો એટલા દિવસ ઘેડ ગાજતું રહે, ઘેડ ગાજતું રહે તો સરકાર ક્યાંક ને ક્યાંક જાગૃત રહે, અને સરકાર જાગૃત રહે તો ઘેડના લોકોને ફાયદો થશે. આ મારો જવાબ હતો. તમે ઘેડમાં કોઈ પણ લોકોને જઈને પૂછો, કોઈ પણ લોકોને જઈને પૂછવાની છૂટ કે પાલભાઈએ તમને આ બાબતે ક્યાંય કરતાં ક્યાંય ક્યારેય ઘેડમાં શું કરવું આ પ્રવીણ રામની યા પદયાત્રામાં અને શું ના કરવું, આ બાબતે સિંગલ ફોન પણ કે મેસેજ પણ કર્યો છે ખરો? પોઝિટિવ પોલિટિક્સ કરો ને મારા ભાઈ, રાજકારણ શું કામ કરો છો, રાજનીતિ કરો ને મારા ભાઈ. ભાજપવાળા પ્રશ્ન પૂછી એટલે એની પાસે પોલીસ છે, એટલે પોલીસને ઉતારી અને ઉપાડી લે છે. તમારી પાસે પોલીસ જેવી ફોન કરવાવાળી ફોજ છે, આ ફોન કરી કરીને માણસોને ડિસ્ટર્બ કરે છે. તો તમારામાં ભાજપમાં ફેર હું રહ્યો? હજી તો એક વિધાનસભા તાકાતથી જીતા ત્યાં તમે આવી રીતે હેરાન પરેશાન કરવાનું ચાલુ કરો તો તમારામાં ભાજપમાં ફેર હું? અને ગોપાલભાઈ પ્રશ્ન પૂછી પૂછીને જ ધારાસભ્ય થયા છે. ગોપાલભાઈની પોલિટિકલ, રાજકીય, સામાજિક આંદોલનની લડાઈ શરૂઆત પ્રશ્ન પૂછવાથી જ થઈ છે. તમારા જાણ ખાતર તમને કહું છું.
તો પ્રકાશભાઈ તમને સવાલ પૂછે તો તમને તકલીફ પડે છે અને ગોપાલભાઈ પ્રશ્ન પૂછે તો તમને મજા આવે છે. આમ આદમી પાર્ટી પ્રશ્ન પૂછે તો મજા આવે છે અને આમ આદમી પાર્ટીને કોઈ પ્રશ્ન પૂછે તો તમને પેટમાં દુખે છે. એટલે પોઝિટિવ પોલિટિક્સ કરો, રાજકારણ નહીં, રાજનીતિ કરો. અમારા પરિણામ લઈ આવેલા મુદ્દાઓ તમે માત્ર અને માત્ર રાજકારણ કરવા માટે તાળાબંધી કરો, પદયાત્રા કરો, અને તેમ છતાંય અમે સિંગલ માણસ ફોન તમને કરીને નથી કહેતા કે તમે આ શું કામ કર્યું. અને એક માણસ ખેડૂત જે આ પ્રશ્નથી પીડાય છે, જેણે ગોપાલભાઈને વિધાનસભાની ચૂંટણીમાં ખૂબ મદદ કરી છે. જો હું તમને ગેરંટી સાથે કહું, કારણ કે મારે પ્રકાશભાઈ હારે વાત થઈ હતી, મેં ત્યારે ના પાડી હતી કે પ્રકાશભાઈ તમે આ ના કરો, તો એણે કહ્યું હતું કે નહીં પાલભાઈ, હું આ વખતે તમારી કોઈ વાત માનવામાં નથી. અને પ્રકાશભાઈ, જે લોકો પ્રકાશભાઈને ઓળખે છે એ પૂછજો, એના મગજમાં આવે એ પછી કોઈના બાપનું માને નહીં. સુરતથી તમારા બે કોર્પોરેટર બહેનો આવ્યા હતા, એ સૌથી પહેલાં પ્રકાશભાઈને મળ્યા હતા અને એ પ્રકાશભાઈને આ ગોપાલભાઈની વિસાવદરની ચૂંટણીમાં મદદ કરવા માટે લઈ ગયા હતા. એ કોર્પોરેટર બંને બહેનોને તમે પૂછી લેજો. તો આ પ્રકાશભાઈ આમ આદમી પાર્ટીને મદદ કરે અને જ્યારે એના પ્રશ્નનું નિરાકરણ ન આવે ત્યારે એ આમ આદમી પાર્ટીને જ પ્રશ્ન પૂછે, તો એમાં પાલભાઈ કેવી રીતે જવાબદાર?